ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે આવતીકાલથી સફલ જીવન કા આધાર ગીતાસાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન થયું છે. જે શિબિર તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આમ ત્રિદિવસીય શિબિરનું આયોજન કરેલ છે. જે શિબિર દરરોજ સવારે સાતથી આઠ ત્રીસ વાગ્યા સુધી માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્માકુમારી ઉષાદીદી શિબિરનું રસપાન શિબિરમાં રસપાન કરાવશે. ઝાડેશ્વર પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આવતીકાલથી એટલે કે તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સફલ જીવન કા આધાર ગીતાસાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જે શિબિર માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્માકુમારી ઉષાદીદી શિબિરનું રસપાન કરાવશે. જેના અનુસંધાને આજરોજ બ્રહ્માકુમારી અનુભૂતિ ધામથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીનું માઉન્ટ આબુ જ્ઞાન સરોવરથી પધારેલ તથા ભરૂચ સબઝોન ઇન્ચાર્જ પ્રભાદીદી દ્વારા આજે બાઇક રેલીને લીલી ઝંડી બતાવી બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. જે બાઇક રેલી સમગ્ર ભરૂચમાં પરિભ્રમણ કરી અનુભૂતિ ધામ ખાતે પરત ફરી હતી. જે બાઇક રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીઝના સમર્પિત બહેનો અને ભાઈઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી સેન્ટરના અનુયાયીઓ જોડાયા હતા.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે સફલ જીવન કા આધાર ગીતાસાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેના વક્તા માઉન્ટ આબુથી પધારેલ બી કે રાજયોગીની ઉષા દીદીજી છે. જેના અંતર્ગત આજે એક રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે આજે અનુભૂતિધામ ઝાડેશ્વરથી નીકળી પૂરા ભરૂચમાં પરિગ્રહણ કરી અને ફરી પાછી અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે પહોંચશે. જેમાં આ શિબિર માટે આપ સૌને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ આપી રહ્યા છે. આપ સૌ આ ત્રણ દિવસીય શિબિરનો જરૂરથી લાભ લેશો એવું ભરૂચની જાહેર જનતાને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. ઓમ શાંતિ.